પૂર્વ ગૃહમંત્રી જગદીશભાઈ મિત્રો માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ આત્મનિર્ભરતા વાત આખા સ્પષ્ટ કર્યું છે કે પચીસમી સપ્ટેમ્બર

કે કરવામાં આવી છે દેશની જનતાને આ અભિયાન સાથે જોડવાનો પ્રયાસ પણ કર્યા છે પીએમ સાહેબે એમ પણ કહ્યું છે કે બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતનો રસ્તો એ આત્મનિર્ભર ભારતથી થઈ ગઈ જાય છે આત્મનિર્ભર થઈશું તો જ આપણે બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારત બનાવી શકીશું અને એટલા જ માટે એનો અત્યંત મહત્વ પણ છે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓ પ્રાર્થના કરીએ છીએ કે તેઓ પણ જે કંઈ ખરીદે એ દેશમાં બનેલી વસ્તુઓ જ ખરીદવાનો આગ્રહ કરે વડાપ્રધાન શ્રી એ દેશવાસીઓને આહવાન કર્યું છે કે તેઓએ જે વસ્તુ ખરીદી સ્વદેશી હોય અને જે વસ્તુમાં ભારતના લોકોનો પરિશ્રમ હોય અથવા તો કોઈએ પણ બહારની ટેકનોલોજી લાવીને પોતે અહીંયા એનું પ્રોડક્શન કરતા હોય એમાં આપણા જે લોકોનો પણ હોય આપણા જમીનની સુગંધ હોય एंपल फॉर द सिटीराइट एट ए गवर्नमेंट जो है દરેક દુકાનદારે પોતાનું દુકાનો પર બોર્ડ લગાઉં જોઈએ તે ઘરવસે કોમ ઉસ સદસ્ય હે ય સદસ્ય હે ઓરા પ્રાદાનસીના આહ્વાન પછી રાજ્યના ડેપ્યુટી મેફિડટાજીએ જેસપરના ભાજપના કાર્યકર્તાઓને પણ એક મોટો અભિયાનની જવાબદારી એબલે પર ઓફિશિયલ યેસ વાસીઓને સોલે ઇતિહાસ સાથે જોડીને એના અભિયાન સાથે જોડીને આ આંદોલનને જન આંદોલન બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જન જનને જોડીને સ્વદેશી અભિયાન અને જન આંદોલન બનાવવાનું કામ પણ આમાં ચાલી રહ્યું છે નેવું દિવસ આ અભિયાન સતત ચલાવવાનું છે વર્ષ બે હજાર ઓગણીસમાં માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે દેશવાસીઓને લોકલ ફોર વોકલનો મંત્ર આપ્યો હતો વોકલ ફોર લોકલના કારણે ખાદીના વેચાણમાં પણ ખૂબ મોટો વધારો થયો હતો બે હજાર ચૌદ પહેલા દેશભરમાં જે મોબાઈલ કંપની હતી તે ત્યાર પછી મેક ઇન ઇન્ડિયાના વડાપ્રધાન શ્રીના આહવાન પછી દેશમાં ત્રણસો ફેક્ટરીઓ છે ને નવ્વાણું બે ટકા મોબાઈલ આખા દુનિયામાં હવે મેક ઇન ઇન્ડિયાના એ થઈ ગયા છે યુપીએ ના સમયમાં પંદરસો કરોડ રૂપિયાનો મોબાઈલ એક્સપોર્ટ થતા હતા એની સામે આજે બે લાખ કરોડ રૂપિયાના મોબાઈલ એ એક્સપોર્ટ થઈ રહ્યા છે સમય યુપીએના સમયમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે અઢી લાખ કરોડ રૂપિયા વાપરવામાં આવતા હતા આજે બાર લાખ કરોડ રૂપિયાનો ખર્ચ ઇન્ફ્રાસ્ટ્રક્ચર માટે કરવામાં આવ્યો છે દેશમાં આજે એરપોર્ટની સંખ્યા વધી છે તેમજ રેલવેનું વિસ્તૃતિકરણ થયું છે આજે નવી પેઢી કહી રહી છે કે આપણા દેશમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર સારું છે વિશ્વના દેશો પણ આજે માની રહ્યા છે કે મોદી સાહેબના નેતૃત્વમાં ભારતમાં આજે ઘણા સેક્ટરોમાં રિફોર્મ થઈ રહ્યું છે રિફોર્મ ફક્ત ઇન્ફ્રાસ્ટ્રકચરના લેવાલે નહીં પરંતુ વહીવટી દ્રષ્ટિએ પણ કેન્દ્ર સરકારમાં હશે કે રાજ્ય સરકારમાં ઘણા બધા નિર્ણયોમાં એ આપણને રિફોર્મ જોવા પણ મળી રહ્યું છે જે રેલવેની જ વાત કરીએ તો જે દુઃખદ પ્રવાસ આપણને રેલવેનો કરવો પડતો હતો આજે પ્રવાસ સુખદ થઈ રહ્યો છે લોકો ટ્રેનમાં જવાને બદલે પણ રેલવેમાં જવાનું પસંદ કરે છે હેવી સ્વચ્છ એ આપણને હવે એના કોચ આપણને મળી રહ્યા છે અને વંદે ભારત પછી આવતીકાલે પહેલી અમૃત અમૃત ભારત એ પ્રકારની ટ્રેન નવી ટ્રેન પહેલી કાલે સુરત ઉત્તરાની એ ભુવનેશ્વર બ્રહ્મપુર સુધી એ જોવાની છે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ એને રેલી જતી બતાવવાના છે બત્રીસ લાખ કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે તેમજ પંચાવન કરોડ લોકોને રોજગારી મળી છે પીએમ નિધિ યોજનાના એક કરોડ પંદર લાખ લોકોને એમાં પણ લાભ મળ્યો છે દેશનો ડિફેન્સ એક્સપોર્ટ રૂપિયા ત્રેવીસ હજાર છસો બાવીસ કરોડની રેકોર્ડ ઊંચાઈએ પહોંચ્યું છે તેમાં ડિફેન્સ પબ્લિક સેક્ટર અને એ બેતાળીસ પોઈન્ટ પચ્યાસીની લોનપાત્ર વૃદ્ધિ સાથે છે એટલે બેતાળીસ ટકા બેતાળીસ પોઈન્ટ પંચાલીસ વધારો થયો છે રૂપિયા આઠ હજાર ત્રણસો ને કરોડનું એ પણ એમાં મળ્યું છે જ્યારે ખાનગી ક્ષેત્ર દ્વારા પણ રૂપિયા પંદર કરોડની નિકાસ રહી છે મતલબ આપણે કોઈપણ વસ્તુઓનો નથી કરતા પરંતુ હેતુ એ છે કે ભારતમાં બનેલી વસ્તુઓનો એ આપણે ઉપયોગ કરવો જોઈએ આપણા કાર્યકર્તાઓ ઘરે ઘરે જઈને સ્વદેશી સ્ટીકરો લગાવશે અને લોકોને સ્વદેશી વસ્તુઓ અપનાવવા માટે સંકલ્પ લેવડાવશે સોશિયલ મીડિયા દ્વારા સેલિબ્રિટી સ્વદેશી રીલ્સ પણ બનાવશે સ્વદેશી સ્પર્ધા ઈટ અને નિબંધ સ્પર્ધાઓ પણ યોજવામાં આવશે સુરતમાં ટેક્સટાઇલ માર્કેટના કોલેજોની વિવિધ મહિલા કોન્ફરન્સ યુવા કોન્ફરન્સ વ્યવસાય પણ આયોજન કરવામાં આવશે સ્વદેશી હસ્તકલા અને કલા પર પણ એક હજારથી વધારે સ્વદેશી મેળા દેવ દિવસમાં વીસ હજારથી વધુ આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન કરવામાં આવશે પાંચસોથી વધુ આત્મનિર્ભર ભારત સંકલ્પ રસ્ત અને પદયાત્રાનું આયોજન પણ કરવામાં આવશે સ્વદેશી સામાન ખરીદવાની પ્રતિજ્ઞાનો કાર્યક્રમ તથા સ્વદેશી વસ્તુ વેચનાર દુકાનદારોને પ્રમાણપત્ર આપવાનો પણ કાર્યક્રમ કરવામાં આવશે સુરતમાં ટેક્સટાઇલ માર્કેટના વેપારીઓ દ્વારા બસો ને ચાલીસ માર્કેટમાં એક જગ્યા પર એકાદ હજાર વેપારીઓ ભેગા થયા અને બાકીના ચારેક હજાર લોકો પોતાના ત્યાંથી વર્ચ્યુઅલ જોડાયા અને એક જ દિવસે એમણે સ્વદેશી ઘડિયાળ પોતે વાપરવાનું શરૂ કર્યું અને એમણે પોતાના હાથનો ફોટો પાડીને એ પણ એને સોશિયલ મીડિયામાં એમણે વર્ચ્યુઅલ વિડીયોમાં મૂક્યો આ રીતે સ્વદેશી તરફ જવા માટેનો જે પ્રયત્ન એ થઈ રહ્યો છે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ ઘરે ઘરે દુકાને દુકાને જે સ્ટીકર લગાવવાનો કાર્યક્રમ છે એ પણ કરી રહ્યા છે આત્મનિર્ભર બનવા માટે લોકલ ફોર વોકલ એ સારામાં સારો રસ્તો છે અને મહાત્મા ગાંધીજી પણ આપણને સ્વદેશીની વાત કરતા હતા ત્યારે કારણો જુદા હતા પરંતુ આજે પણ કોઈ દેશ આપણને ન જાય કોઈ આપણા પણ દબાણ ઊભું ન કરી શકે અને એના માટે જો આપણે મજબૂત રહેવું હશે તો આપણે સ્વદેશી તરફ જવું જોઈએ જવું પડશે અને તો જ વિકસિત ભારતની કલ્પનાને પણ સાકાર કરાશે અને કોઈની સામે આપણે નમવું નહીં પડે એટલા જ માટે પત્રકાર મિત્રો આ સૌના માધ્યમથી હું ગુજરાતના સૌ ભાઈ બહેનોને વિનંતી પણ કરું છું કે સ્વદેશીનો આગ્રહ રાખવો ફક્ત દીવડા લઈને સ્વદેશી આપણે આપને એવો સંતોષ માનતા નહીં પરંતુ તમારા ઘરની જો તમે લિસ્ટ બનાવશો કે તમે કેટલી વસ્તુ તમે સ્વદેશી વાપરો છો અથવા તો વિદેશી વાપરો છો એ બંનેનો તમે લિસ્ટ બનાવશો તો તમને ખ્યાલ આવશે કે ધીમે ધીમે આપણા ઘરની અંદર પણ ઘણી બધી વસ્તુઓ વિદેશી આવી રહી છે એનો વિકલ્પ આપણા દેશની અંદર ખૂબ સારો વિકલ્પ છે સસ્તો પણ છે ક્વોલિટી પણ સારી છે તો એને અપનાવવા માટેનો પ્રયત્ન કરવો જોઈએ પરંતુ દેખાદેખીની અંદર જો આપણે વિદેશી વસ્તુઓ આગ્રહ કરીશું એ દેશના અર્થતંત્રને વિકસિત ભારતની કલ્પનાને સાકાર કરવામાં એનો ખૂબ અડચણો આવવાની શક્યતાઓ છે આપણો યુવાન આપણા આવતીકાલનો યુવાન એના ખભાવ પર જ્યારે જવાબદારી આવે ત્યારે એના મનમાં સ્વદેશ્યનો વિચાર હોય મજબૂત વિચાર હોય એ પણ ધ્યાન રાખવાની જરૂર છે કે આપણે આગળ કરીશું તો જે શક્ય બનશે અને એટલા જ માટે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પચીસમી સપ્ટેમ્બર અને દીનદયા જાન્યુઆરી પચીસમી ડિસેમ્બર આપણા અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિ સુધી નેવું દિવસ સુધી આ કાર્યક્રમ ચલાવવાનું નક્કી કર્યું છે ખૂબ સારો રિસ્પોન્સ ગુજરાતમાં મળી રહ્યો છે શ્રી પ્રદીપસિંહ વાઘેલા પ્રદીપસિંહ જાડેજા એ એના ઇન્ચાર્જ તરીકે જે કામ કર્યા છે અમને જે રિસ્પોન્સ પણ મળ્યો છે એના કારણે અમને ચોક્કસ વિશ્વાસ છે કે માન્ય મુખ્યમંત્રીશ્રી પોતાના સરકારની અંદર પોતાના રાજ્યમાં પણ કંઈક ને કંઈક આવી યોજનાઓ દ્વારા લોકોને વધુ આકર્ષિત કરવાનો પ્રયત્ન કરશે અને એના કારણે ગુજરાત અને દેશ એ બંને મજબૂત થશે એવો મને આપણો વિશ્વાસ છે હું ફરીથી આપણા માધ્યમથી સૌ ગુજરાતના ભાઈ બહેનોને અહીં નમ્ર વિનંતી છે કે સોદસિનો આગ્રહ કરો આપણે ત્યાં ખૂબ સારી વસ્તુઓ શુભ સાથે ક્વોલિટી સાથે અને સસ્તી મળી રહી છે આજે જ્યારે આપણને માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે એક દિવસ ઉત્સવ માટેની ભેટ આપી છે અલગ જે તહેવારો હતા એની અંદર એમણે જે ઘટાડીને દરેકનો ભાવ તે ઘટાડો થયો છે અને એના કારણે જે શેર લોકોને ખરીદવાની ખરીદ ખરીદશક્તિ વધી છે હવે જોઈતી વસ્તુ ખરીદી શકે છે એ પ્રકારના ભાવમાં ઘટાડો થયો છે તો આ પણ મોદી સાહેબની ખૂબ મોટી ભેટ આ દેશવાસીઓ માટે છે એના પણ એના માટે પણ આપણે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનીએ છે ફરીથી આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ ભારત માતાની જય